અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
જસદણના ભંડારીયા ગામે આપઘાતની ઘટના સામે આવી. ભંડારીયા ગામના યુવક અને યુવતીએ ઝેરી દવા પી અને આપઘાત કર્યો. ઝેરી દવા પીધા બાદ સારવાર માટે ગોંડલ ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન વિવેક ભૂપત બાવળિયા અને કિંજલ ભરત મોઢવાણિયાનું મોત થયું હોવાનું ડોક્ટર દ્વારા જણાવાયું. બંને સાથે ખેતરમાં જઈ દવા પીધી હતી. બંને એક જ ગામમાં રહેતા હતા. યુવક અને યુવતીએ આપઘાત કરવાનું કારણ અકબંધ છે. ભાડલા પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. યુવક અને યુવતીએ કયા કારણોસર ઝેરના પારખા કર્યા છે એ પોલીસ તપાસ બાદ જ સત્ય અને ખરી હકીકત સામે આવશે.